મુરલીબેન થાવે છે. Morning Ruting પેલું થઈ ગયું છે. હેલો મિત્રો, શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય માતાજી. અને આપણે લોક કરી દઈએ ચાલુ. આજે આપણે લોક ચાલુ કરી દઈએ સવાર સવારમાં વહેલા. આજે આપણે Morning Ruting આપણે શું છે ને એ બતાવીશું. અને આ હું છે ને કાંઈ મતલબ ઉઠીને કાંઈ આપણે ઉઠું તો જાવું ચલો, ગાનું અમારે હોય ને રૂટિંગ એટલે એટલે અટાણે છે ને ઉઠીને ડાયરેક્ટ પ્રભાતિયા ચાલુ. આ પ્રભાતિયા આપણા પપ્પા પાસે ફરવા છે, એને બી પ્રભાતિયા આવે છે, એને કેવું પ્રભાતિયા કેવા છે ને સંભળાવે. કરો પેલા કૃષ્ણ ભગવાનના દર્શન. આ છે કૃષ્ણ ભગવાન, દ્વારકાધીશના દર્શન કરાવું તમને. આ છે જય દ્વારકાધીશ. અને આ તો અમારે ગામનું કામ ચાલુ થયું છે. અમારે મુરલીબેન થાવે છે. Morning Ruting તો પેલું થઈ ગયું છે. ટમાટાના છે ને ઢાંકેલું હોય જો અમારે, એટલે ઠાર ઠંડી ન લાગે. જે ધાબા માંડે છે. ટાઈમ થયો છે સાડા સાત જેવું. એટલે બન્યા લોકમાં પ્રભાતી સાંભળી. મારા પપ્પા છે, Morning Ruting છે અમારું. અમુક અમુક હોતા હશે જે મોટો ને બધા અમે અમે ઉઠી ગયા છે, કાયમીનું છે. અને ઝાકર બને એવા જોરદાર આવી ગયા છે, એ બતાવ્યું તમને. એટલે બન્યા રહેજો લોગમાં. તો હવે છે ને ગા દોવાઈ ગઈ છે ને, હવે આપણે કરવું છે ચીરામાં હિરાવી લઈ. હિરાવામાં કાં સા રોટલી પાપડ એવું સાદું હોય. આપણે કંઈ નાસ્તા ગામડામાં એવું ન હોય કે નાસ્તો નાસ્તો કરે, આપણે શિરામણ કરી લઈએ. મારા પપ્પા ભગવાનની પૂજા કરે છે મોર્નિંગમાં. એ બાપા જય રામ, બાપા જય રામ. હા, પછી આપણે કરવી શિરામણ. શિરામણ કરી પપ્પાને આપણે કહી એકાદ પ્રભાતિયા બોલે એટલે જમાવટ આવે. ગાજો એને છે ને કાંઈ કેલ્શિયમ આપી દઈએ અમે અટાણે, ઘરનું પાણી કેલ્શિયમ જ છે, એને પી લીધું છે. કાબેલા જા આવી ગયા હતા. આમ કલવળ કલવળ અવાજ ચાલુ રહે. ઝાકરે આવી ગઈ છે. એટલે બન્યા લોગમાં આગળ આપણે પ્રભાતિયા સાંભળ્યા પણ કરી લીધું છે. અને ટાઈમ થયો છે સાડા આઠ જેવું. બકાલો અટાણમાં બકાલું લઈ લીધું છે. અટાણમાં શાકભાજી વાળો આવી ગયો હતો, બાગલી લેવા ગયા હતા. અને હવે મારા પપ્પાને કહ્યા કીધું પ્રભાતીય બોલ્યા મોર્નિંગમાં સવાર સવારમાં રૂટિન તમને બતાવવું. પપ્પાએ કહ્યું પ્રભાતીય બોલો, હાલો ઇન્ડોરે બેઠા હતા, ઇન્ડોરે ગઈ ગયો.
હા, પ્રભાતીયો પ્રાણલાલ વ્યાસ બહુ બોલે છે.
પ્રાણલાલ વ્યાસ.
હા, કબીરે મારો કાગડો અને તાકીને મારાથી પ્રથમ વિંધાણા તેના પેસડા અને પછી વિંધાણા તેના શરીર. મેં કાનુડા તોરી ગવાલો અમારો લોલ સણી રે, મેં કાનુડા થોરી ગવાલો હરખ મેં તો ગાગર ભરો મેં ગોરી લીધી કારાની જાણી રે, મેં કાનુડા થોરી ગવાલો, મેં કાનુડા થોરી ગવાલો અમારો લોલ છાણી રે, મેં કાનુડા થોરી ગવાલો. વાછરું ભરસ મેં સારું બાંધાવે દેજે બાંધા ખૂબ તાણ રે, વાછરું ભરોસે મેં સારું બાંધા બાંધણી જાણી રે, મેં કાનુડા તોરી ગોવાલો, હે કાનુડા તોરી ગોવાલો.
પ્રાણલાલ વ્યાસના અવાજમાં બોલ્યા તો તમને એમ લાગશે કે શું બોલે, એનો અવાજ કોપી કરી છે, કારણ કે પ્રાણલાલ પ્રાણલાલ વ્યાસનો અવાજનું કોપી કરી.
પહાડી રાગ કર્યો છે.
એની ઘેરે જઈ એવા હતા. મારા પપ્પા પ્રાણલાલ વ્યાસ જીવતા ને એની ઘીરે ગયા હતા, એની ઘીરે એની પેટી એની પોતે વગાડતા ને ત્યાં બોલતા એમ કહેતા કે આ તમારો અવાજ મારે હારે થોડોક ભળે છે, એટલે એને કોપી કરી છે.
હા, લેવાર કોણ લેતે ગયો?
કોઈ વિચારતા નહીં કે માસ્ટરનો અવાજ આવો થઈ ગયો હેમંતભાઈનો.
ના ના ના, જવાની જવાનું જવાનું બેડી.
હા, અને પ્રાણલાલ વ્યાસને છે ને એની કોપી કરી છે, થોડોક એના અવાજ મળે છે ને એટલે એટલે બનાવ્યું લોકો ઘણા એમ કહે કે આ કેમ આમ બોલો અવાજ, એવું નથી, એને કોપી કરી છે એની અવાજની, એટલે બનાવેલું લોકમાં. આપણે આવી ગયા મેળીએ અને લઈ થોડીક મજા આવે તડકે. આ તડકો છે, આ છે ને વાદળના જેવું વાતાવરણ નથી, કાલે તો ઢાબર જેવું હતું, આ તડકો છે, સૂર્ય દેવાય મહા પગે લાગી. આજનું વેધર સારું છે, વાંધો નથી. જો ઝાકર જેવું આવ્યું હતું પણ અટાણમાં ઉડી ગયું છે. અમારા છે ને લાઈનનો ઉપયોગ હવે થાય, પેલી વાડી વાવેતર થાય ને પછી આ વાડીએ તો સેન્સર લેવલ હતું, ત્યાં જરૂર નહોતી પડી, પણ હવે જરૂર પડવાની છે. એટલે બન્યા રહ્યો લોક મારો, ઘડીક લઈ વિટામિન ડી. સવારમાં આવી ગયો છે વાડીએ, જો આપણા ઘઉં, હવે જોવો આપણા ઘઉં. આમાં છે ને પાણી ચાલુ કરવું છે બે દિવસમાં, આજકાલમાં પાણી ચાલુ કરવાનું છે. આ ઝાકર આવેલી છે તો પાંદડામાં, અને દવા આજુબાજુ મારી નહીં તો હુકવી નહીં ખાય, તો સીલ બળેલું ને બધું. હમ હવે પાણી ચાલુ કરવાનું છે બે દિવસમાં જ. અહીંયા પાણી ચાલુ કરશું ને ઓલા ખેતરે વાવેતર કરવાનું થાય ખીહેર ઉપર. ખીહેર પછી જાઠા રે બધા. હા, ઝાકર છે ઝાકર, ઠંડી પાછી પડશે, કાતરો તૂટશે ને એટલે પાંદડામાં છે થોડું થોડું. ઘઉંમાં છે ને ઠાર પડે ને એટલું સારું. આ જારી હવે બધું કરવા માંડી છે અમારે. એવી રીતે છે લોક બન્યા તો આમાં પાણી છે ને હજી એટલું ભર્યું છે. હમણાં ઘઉંને આ પાણી પાઈ છે અમે. નદીનું પાણી આવશે, નદીનું ખારાનું બે મિક્સમાં, એટલે બન્યા છે લોકમાં. તો થઈ ગયું બપોરનું ટાણું, અને આપણે બપોરમાં શું છે જો આજ આપણે છે ને આપણે ફેવરિટ ભાજી છે. ભાજી ભાજી મને બહુ મજા આવે. અટાણે ડુંગળીનું શાક છે, ભાજી છે, ભીંડાનું શાક છે, ભરેલ રીંગણાનું શાક છે, અમે આખા રીંગણાનું શાક કહી. અને આજે છે ભાજી, જો મેથી મેથી મેથીનું બહુ મજા આવે શિયાળામાં છે ને. આ મેથી, પાલકની ભાજી, આ અમારે ઘીરે પાલકનું ખાય, મને મજા આવે. પાલકની ભાજી હોય તોય મજા આવે, પાલકની મજા આવે, આ મેથી મજા આવે. અને આજના વ્લોગમાં છે ને આપણે Morning Ruting બતાવેલું છે. મોર્નિંગમાં આપણે હું કામ કરીએ છીએ એ બતાવ્યું છે. અને પપ્પા પ્રભાતિયા બોલ્યા છે મસ્તીના. એટલે વિડીયો છે ને સારો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં, બાય. હવે કરશું આપણે એડિટિંગ અને સાંજે આવી જાય આપણો વ્લોગ.